આજે રવિવાર છે અને મોબાઈલ બંધ રાખજો બેટા, દીકરાઓ દીકરીઓ. જબરદસ્ત જય બોલાવજો બાપ, બોલીએ મોગલ માતની. આજે રવિવાર, મા ભગવતી મણિધર મોગલ વડવાળી કબરાઉ ધામ કચ્છ. પેલા તમારા ભારતના જે જાંબાજ યોદ્ધાઓ મા ભૌમની માટે, માના માટે, એક ભારતની દીકરી માટે, કારણ કે જન્મે એટલે એને લક્ષ્મી કહેવાય, મોટી થાય એટલે દીકરી કહેવાય, અને લગ્ન કર્યા પછી સાસરે જાય અને ઇજ્જતના વાવેતર વાવે એને માં કહેવાય. મા માટે જે મારી ત્રણ પાંખ યોદ્ધાઓ, મિલિટરી, આર્મી, ભૂમિદળ, હવાઈ દળ અને બીજી કઈ ભાઈ, હું તો અભણ છું, હે ત્રણ છે, ભૂમિદળ, ત્રણ પાંખું ભાઈ. આ મેળ તમે કરજો, ત્રણે ત્રણને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું બાપ. વાયુદળ, ભૂમિદળ અને હવાઈ દળ, નૌકાદળ, હા નૌકાદળ, ભૂમિદળ અને ત્રીજી કઈ ભાઈ? હવાઈ. આ હવાઈની તો શું વાત કરવી માં, દીકરીઓ ભારતની બલૂન ઉડાડે છે, ધન્યનું પાત્ર છે બાપ. વધાવો મારી દીકરીઓને તાળીએથી કે જેને ભારતનું ગૌરવ લીધું છે. હું અભણ છું પણ મને ખરેખર આ બોલતા ઓછું ફાવે કયું દળ, પણ કામ બહુ સારા કર્યા છે બાપ. મારા દીકરા ખહુડિયા 25 વર્ષથી હળી કરતા હતા, 25 વર્ષથી સાના સુપતા. આને ગીધડ કહેવામાં આવે, ગીધડ. અને 25 મિનિટની માલકોર તમામે તમામ જેને કહેવાય ઓકા હતા, એના રાક્ષસો હતા, આતંકવાદીઓ હતા, એના હાડાને નષ્ટ કરી નાખ્યા. આ ભારતના જાંબાજો, આ ભારતની દીકરીઓ. હે અઢારે વરણ, આ ભારત દેશ છે, અઢારે વરણનો દેશ છે. મુસલમાનની દીકરી પણ બલૂન ઉડાડે છે મિત્રો, કે દેશ માટે ધન્ય અને પાત્ર છે બાપ. પણ આપણી સેના 150 કિલોમીટર સુધી કરી ગઈ હતી, ધારત ધમરોળી નાખત બધું, પણ અધર્મીનો નાશ કર્યો છે. આ ધન્ય અને પાત્ર છે બાપ.
ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ, આ ત્રણેય પાંખને ખૂબ ખૂબ મા મોગલના આશીર્વાદ. ધન્ય છે મારા હાવત. અમે તો હુઈ જાય છે અને તમે જાગો છો. તમને મા ભગવતીના આશીર્વાદ છે મારા હાવત. કોઈ પાકિસ્તાનની માલકો કોઈ એના ધર્મની ઉપર ક્યાંય મિસાલ નથી છોડવામાં આવી, નથી ફાયરિંગ કર્યું આપણા યોદ્ધાઓએ. મસ્જિદ હોય તો ભલે, એની દરગાહ હોય તો ભલે, એમાં ક્યાંય પણ આપણા યોદ્ધાઓએ એને માથે કોઈ ફાયરિંગ નથી કર્યું, એની માથે કોઈ આમ કાંકરી ચાળો નથી કર્યો. આ ભારતના સપૂતો આને માં કહેવાય. અને એ ગીધડાની વસ્તી છે ને દેવસ્થાન માથે ઘા કરે છે રાક્ષસો. ભારત છે, આ મહાભારત છે બાપ. હસ્તિનાપુર કેટલા સબકલા કર્યા. સાના મુના તો ભલા માણા હવે ગમે તે કરી શકે. સાના મુનું તો માણા કોઈ પણ કાર્ય કરી શકે ને. હામે સાથી આવો ગીધડાવ ખબર પડે કે ભારતના જેને કહેવાય વીરાંગનામાં કેટલી તાકાત છે. ભારતની એક મુસલમાનની દીકરી બલૂન ઉડાડે છે અને એ દીકરીઓ ભલા માણા વિજય મેળવીને આવી, આખી સેના લઈને ગઈ હતી. આ એક દેશની ભવાનીઓ છે, જગદંબાયું છે. એટલે ભારતની દીકરીઓને કહે છે કે બેટા હવે મોબાઈલના ઉપાડા મૂકો અને એક એક કટાર રાખો, કટાર. પણ યોદ્ધાની હારે તો 140 કરોડની વસ્તી ભેળી છે. ધન્યને પાત્ર છે બાપ. ખૂબ ખૂબ એને આશીર્વાદ. પણ ભારતના સપૂતો એવા છે, જાંબાજો એવા છે બાપ ભારતના, કે કાયરની પાછળ કોઈ દી ઘા ન કરે. અને એ કાયરો છે, સાના સુપતા કરી આના બોમ્બ મારો કરી જાય છે અને કોઈ નિર્દોષની માથે ફાયરિંગ કરે છે. આને ગીધડ કહેવાય, ગીધડ. હામી સાથી હાલે એની હોકાત છે, એ કરે, એના લોહીમાં છે, કરે. આ તો ભારત દેશ છે બાપ.
ધન્યને પાત્ર છે બાપ યોદ્ધાઓ. અને હું તો 140 કરોડની વસ્તીને એટલું કહું છું, જે જે યોદ્ધાઓ જેને ખાત્મો બોલાવ્યો છે આતંકીઓનો હડાનો, ઈ વીર સપૂતો, હું એને વીર સપૂત કહું છું, એને યોદ્ધા કહું છું. એના મા બાપને કે એની દીકરીને કે એનું ઘરનું માણસ કે જેને વીરાંગના હું કહું છું એને, કે એના પરિવારમાં કોઈ પણ દીકરીને, માને, બેનને તમે પગે લાગશો ને, તમારે કોઈ દેવી દેવસ્થાને જવાની જરૂર નથી કે માં આવા દીકરાના જન્મ દેજે જેથી અમારી મા ભૌમની રક્ષણ કરે. છૂટ તો દીધી જ નથી પૂરી હો ભાઈ, ખાલી આ તો એક ખાલી ટેલર બતાવ્યા ભેળું ફ્યુઝ ઉડી ગયા ગીધડાના. એ ભારત છે. 71નું યુદ્ધ થયું, તમને ન સાંભળે, અમુકને સાંભળે ઘણાને. ઢાકા હતી કરી ગયા હતા ઇન્દિરા વખતમાં, ઢાકા હતી હો. આ ઈ આર્મી છે, ઈ મિલિટરી છે, ઈ યોદ્ધા છે આપણા. ધન્યને પાત્ર છે બાપ. ખૂબ ખૂબ તમને માતાજીના આશીર્વાદ છે બાપ યોદ્ધાઓ. બીજા મારા ગુજરાતના યોદ્ધાઓ ધન્ય છે બાપ, ખરા પગે. પણ જે જે સરકારના નિયમ છે, ગાઈડલાઈન છે, એનું પૂરેપૂરું પાલન કરો. સરકાર એમ કે લાઇટ તમારા ઘરમાં બંધ રાખો એટલે બંધ જ રખાય, કારણ કે તમે એક લાઇટ રાખવાથી નિર્દોષના બીજાના જીવ જાય. આ ભણેલાને બહુ કહેવું પડે છે, સમજો. અને બીજી વાત, આ ખોટા જે જે કોઈ મેસેજ છોડે છે, ખોટા કોમેન્ટો કરે છે, આદેશ એવો થાય, આને પકડીને જાહેરમાં સરભરા કરો, લુગડા ઉતારીને. કેવા ભય ફેરવે છે. ખોટી કોમેન્ટો કરે એને પકડો અને એને જાહેરમાં સરભરા કરો. હું આમ થયું, હું આમ થયું, કેટલું પાપ છે આ. ખોટો સંદેશ દેવો, મેસેજ દેવો પાપ છે. આની સજા કેટલી ખરાબ મળે છે તમને ખબર છે? પેલા જાણો હકીકતો જ બોલો, ભાળો તો એનું પ્રૂફ પૂરો વિડીયો ઉતારો. કોઈ પણ શંકાસ્પદ વસ્તુ, માણસ હોય કે ગાડી હોય, બિનવારસી ભાળો તો યોદ્ધાને જાણ કરો નજીકના પોલીસ સ્ટેશને. સરકારના જે નિયમ છે એનું પૂરેપૂરું પાલન કરો બાપ.
આ દેશના ફૌજીને હું ખરેખર છે ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું કે હે માં, આ તારા સંતાનો છે, તું એના રખવાળા કરજે માં. આ દેશના જે યોદ્ધા છે માં, તારા ખોળામાં છે, એનું તું ધ્યાન રાખજે માં. અને બીજા મારા યોદ્ધા, હું એને પણ યોદ્ધા કહું છું, એને પોલીસ નથી કહેતો. કેટલી તૈયારી છે. ઓલા લોકો અહીંયા પણ આજે આમ આમ આડાવાળા કરે, આમ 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 હજી ખંજવાળે, ઊભા બરડે ખંજવાળ કરે, તે પેલા અહીંયા ભારતના વીર સપૂતોને ખબર પડી જાય છે. આ બાજુ મોઢું રાખે પેલા અહીંયા ઉડાડી નાખે છે. આટલી આપણી જેને કહેવાય ટેકનોલોજી છે ભારતની. હા, એની મિસાલ લઈને આમ કરીને આમ હમી કરે, હજી આમ આનકોર મોઢું કરે, એ પેલા અહીંથી આપણી છૂટે. ધન્યની પાત્ર છે બાપ યોદ્ધાઓ, ખૂબ તમને માના આશીર્વાદ છે. ધન્ય છે મોદી. જો કે હું હિન્દી સાંભળું નહીં, પણ જે જે કર્યું છે આતંકીઓના હડાનો જ નાશ કર્યો છે. કોઈ એના ધર્મની ઉપર કે મસ્જિદ ઉપર, દરગાહ ઉપર ક્યાંય આપણા યોદ્ધાએ ક્યાંય કાંકરી ચાળો નથી થવા દીધો, કે એની ઉપર કોઈ ગોળીબાર નથી કર્યો, કોઈ નુકસાન નથી થવા દીધું. આ ધર્મ એટલે ભારત માં કહેવામાં આવે છે. ભારત માં એટલે આપણે કઈ છે ને, ભારત માતા કી જય કઈ છે ને, બીજાને માં નથી કહેવાતી. એટલે કયો લ્યો ખબર પડે, ભારત માં કહેવામાં આવે છે. એમ ધન્યને પાત્ર છે બાપ. મિત્રો, મોદી આ દેશનો કળજુગનો કૃષ્ણ છે. મોદી ભારતનું તો ધ્યાન રાખે જ છે, ભેળા ભેળું એને પાકિસ્તાનનો પણ અફસોસ કરતા હતા કે જોજો આમાં નિર્દોષ નો આવી જાય. તો વિચાર તો કરો આ ભારતના સંતાનો કે જે આપણા ગુનેગાર છે એનો નાશ કરવાનો, પણ નિર્દોષ માથે ક્યાંય આપણા યોદ્ધાએ નિર્દોષ માથે ક્યાંય ફાયરિંગ નથી કર્યું. આ ભારત ક્યાંય નહીં. તોય ચિંતા કરતા હતા કે અમે તમારા નિર્દોષની ઉપર કોઈ, અમે નિર્દોષની ઉપર ક્યાંય અમે ફાયરિંગ નહીં કર્યું, નિર્દોષને કોઈ અમે દુખી નહીં કરી, નિર્દોષને હેરાન નહીં કરી, એને અમે રંજાડીશું નહીં. આ ભારત અને ઈ ગોરખોદિયા નો રહીએ, કારણ કે એનો કોઈ ધર્મ જ નથી, એટલે તેને આતંકવાદીઓ કહેવાય છે.
આ મોદી કે નાના માણસો, ગરીબ માણસો, એક તો બે રોજગાર થઈ ગયા છે અહીંયા, પણ આ ક્યાં જાય છે? કારણ ઓલું કહેવત છે ને, હુકા વાહે લીલું બળે. આને ધર્મયુદ્ધ કહેવાય મિત્રો, ધર્મયુદ્ધ. ઓલી બીજી તો આપણી મિસાલું કીધું કે હમણાં તમે કાંઈ ન કરી શકો, એમને રહ્યો. એ તો કે અમે તો એમને રહી ગયા કે અમને લાવો ન મળ્યો. બોલો, બધું ધમરોલી નાખવાના હતા આ યોદ્ધા. કારણ કે ભારતના સંતાનો એનામાં દયા હોય, નીતિ, ધર્મ, ન્યાય હોય, માણસાઈ હોય, આનામાં ન હોય બાપ. આ ભારત ધન્ય છે મોદી. એક આ દેશનો કળયુગનો કૃષ્ણ છે, જે આપણા દેશના રક્ષામંત્રી, કેનું નામ લેવું કેનું ન લેવું, કે જેને સંતોના, ભગવતીઓના, પરમાત્માના આશીર્વાદ હોય ને એનો હંમેશા વિજય થાય છે. વાત એ સાચી છે. મહાભારત રચાણું તે ભગવાન કૃષ્ણએ અર્જુનને કીધું કે અર્જુન, મહાભારત તું રચ, યુદ્ધ કર, પણ એ પેલા તારી કુળદેવીને તું પૂજા કરજે. હો હા, કથાકારો જે કહેતા હોય, પેલા તું ભવાનીની કે પૂજા કરજે, મા જગદંબાની કરજે, ભવાનીની કરજે, પછી તારો વિજય કરવો ન કરવો એ મારા હાથમાં છે. ધન્ય ને પાત્ર છે આપણા યોદ્ધાઓ. તો કોઈ ખોટા મેસેજ, ખોટા વિડિયા, ખોટા ભડકાઉ ભાષણ, કોઈની લાગણી દુભાય, જાતિ દુભાય એવા વર્તમાન ન કરશો. કારણ આ દેશના માટે મુસલે એ માન પણ ખપી ગયા છે. આ ઈ ભારત દેશ છે, અઢારે વર્ણનો દેશ છે ને અઢારે વર્ણને લઈને અને આ દેશ હાલવા વાળો છે, એકતાનો દેશ છે. અત્યારે બધા એક થઈ અને જવાબ આપી રહ્યા છે કે અમે તમારા ભેળા છે. અધર્મીને હણો, વાતે હતી હણે અને હણવામાં કોઈ પાપ નથી. હણો, બહુ સારું, જેને કહેવાય ઝુકાવી દીધું ભાઈ. 5-6 દી આલ્યું હોત તો શું પૂરું થઈ જાત ને. પણ આ મોદી એમ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ, વાહન લાગે, માણસ લાગે તો સીમાડામાં જે સરહદના આપણા બોર્ડરના ગામડા છે એને આદેશ કે બાપ યોદ્ધાને જાણ કરજો, જેથી ગુનેગારને પકડવામાં સરળતા મળે. કારણ કે આપણી એક બેદરકારી હજારો માણસને જીવના જોખમમાં વ્યા જાય છે. આવી ક્યાંય ગાફલત ન ખાશો. જો કે તમે બધા તૈયાર જ છો, હવે તો નજીકની દુનિયા છે, તરત તમે જાણ કરો. હજી તો ખાલી ટેલર બતાવ્યું, આ સરકારે કેટલી તૈયારી કરી લીધી. તમામ તાલુકામાં જિલ્લામાં ગાડીઓ આવી ગઈ, ડોક્ટરની ટીમો આવી ગઈ, એમ્બ્યુલન્સ આવી ગઈ. અમુક અમુક માણસ એવા હતા એના ઘરમાં 5-5 દીના 10-10 દીના રાશન નાખી દીધા. ધન્ય ને પાત્ર છે બાપ. આ ભારત દેશ, આને માં કહેવામાં આવે છે. ભારત માં, આ એ દેશ છે બાપ. ધન્ય છે મારા હવજ, ધન્ય ને પાત્ર છે બાપ. ખૂબ ખૂબ તમને માના આશીર્વાદ છે યોદ્ધાઓ. ધન્ય છે તમારા મા બાપને, ધન્ય છે તમારા જન્મ દેનાર જનેતાને કે આવા વીર પુરુષને જન્મ તમને દીધો છે અને દેશ માટે, મા ભોમ માટે જે તમે લડી રહ્યા છો અને વીર ગતિને પામી રહ્યા છો, તમે તો ગાથાયું અમર કરી દીધી છે મારા હાવજ. ધન્ય ને પાત્ર છે બાપ. એવા મોગલધામથી બાપુના તમને આશીર્વાદ છે બાપ. હે અઢારે વરણ, આ એકતાનો દેશ છે, અઢારે વરણનો દેશ છે, આ ભાઈચારાનો દેશ છે. એક થઈને આપણે ભારતવાળાને રહેવાનું છે બાપ. કોઈ પણ આપણા ભારતની એકતા તોડવાનું કામ કરે, આપણા કોઈ ધર્મને દુભાવવાનું કામ કરે તો એના ભારતમાંથી ખદેડવાનો છે બાપ. પણ આપણે 140 કરોડને જાગૃતતા લેવાની છે, આ ધ્યાન રાખજો બાપ. પણ કોઈ ખોટા કોઈની માથે આક્ષેપો ન નાખશો બાપ. એક મોગલ ધામથી બાપુનો આદેશ છે બાપ. બોલીએ મોગલ માતની.